હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ઇન્સ્ટન્ટ મિક્સ વેજ હાંડવાની રેસિપી, જે ખાવામાં તો ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી છે, પણ બનાવવામાં પણ એટલું જ સરળ છે. તો હું છું દિવ્યા, દિવ્યા ફૂડ કિચનમાં તમારું સ્વાગત છે. રેસિપી સ્ટાર્ટ કરતાં પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. અહીંયા મેં એક બાઉલમાં 2 કપ જેટલો રવો લઈ લીધો છે, તેની સાથે જ 1 કપ જેટલું દહીં લઈ લીધું છે. દહીં જરૂરથી એડ કરવું, દહીંથી જ આપનો handvo ખૂબ જ ટેસ્ટી બનશે. તેની સાથે 1 કપ જેટલું પાણી એડ કરી દીધું છે અને આ બધાને આપણે મિક્સ કરી દેવાનું છે. અને આપણે 1 કપનું માપ લેવાનું છે અને એનાથી જ આપણે બધું માપ લઈ લેવાનું છે. ત્યાર પછી તેની અંદર અડધો કપ પાણી મેં બીજું એડ કર્યું છે અને આ બધાને આપણે બરાબર મિક્સ કરી દેવાનું છે અને આને 10-15 મિનિટ રેસ્ટ માટે મૂકી દેવાનું છે, જેથી આપનો રવો ફૂલી જાય. અને અહીંયા 15 મિનિટ પછી હું તમને ખોલીને બતાવું છું, તો તમે જોઈ શકો છો કે આપનો રવો બરાબર ફૂલી ગયો છે અને પહેલાં કરતાં સેટ પણ થઈ ગયો છે અને આપણું બેટર ઘટ પણ થઈ ગયું છે. તો અહીંયા તેની અંદર હું 1 કપ જેટલી ગ્રેટેડ દૂધી એડ કરું છું અને અહીંયા મેં કેટલાક વેજીટેબલ્સ ચોપ કરીને રાખ્યા છે તે એડ કરું છું. શિમલા છે, ટામેટાં ચોપ કરેલા છે, ગાજર ગ્રેટ કરી છે, કાંદો ચોપ કર્યો છે અને તેની સાથે જ મેં કોથમીર પણ એડ કરી છે અને આ બધાને જ આપણે આની અંદર એડ કરી દેવાનું છે. તો તમારે જેટલા બી તમારે વેજીટેબલ્સ એડ કરવા હોય તમે તમારી રીતે એડ કરી શકો છો અથવા તો સ્કીપ પણ કરી શકો છો. આ બધા વેજીટેબલ્સ એડ કર્યા પછી આ બધાને આપણે બરાબર મિક્સ કરી દેવાનું છે. રેસિપી ખૂબ જ ટેસ્ટી આપણી બનવાની છે. Handvo, મિક્સ વેજ હાંડવો ખૂબ જ હેલ્ધી છે, તો રેસિપીને એન્ડ સુધી જરૂરથી જોજો. હવે આની અંદર આપણે મસાલા એડ કરવાના છે. તો અહીંયા 1 ચમચી લીલું મરચું અને આદુની પેસ્ટ એડ કરી છે, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા પાવડર, 1 ચમચી જેટલું મીઠું એડ કર્યું છે અને આ બધાને આપણે મિક્સ કરી દેવાનું છે. તો અહીંયા મને થોડું પાણી ઓછું લાગે છે તો મેં અહીંયા અડધો કપ જેટલું પાણી બીજું એડ કર્યું છે અને આ બધાને આપણે મિક્સ કરી દેવાનું છે. તો અત્યાર સુધી મેં 2 કપ જેટલું પાણી એડ કર્યું છે. હવે તેની અંદર 1/4 ટેબલ સ્પૂન જેટલો સોડા એડ કર્યો છે અને તેની ઉપર 2 ચમચી પાણી એડ કર્યું છે, જેથી આપણો સોડા એક્ટિવ થઈ જાય અને તેને મિક્સ કરી દીધું છે. તમે સોડાની જગ્યાએ ઈનો પણ એડ કરી શકો છો. તો આટલી જ આપની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. તો અહીંયા હવે આપણે handvo બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો એક પેનમાં મેં 2 ચમચી જેટલું તેલ એડ કરી દીધું છે અને તેને આ રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. ત્યાર પછી તેની અંદર 2 ચમચી રાઈ એડ કરી દીધી છે અને 2 ચમચી જેટલા તલ એડ કરી દીધા છે અને તેની સાથે લીમડાના પાન એડ કરી દીધા છે અને થોડું મિક્સ કરી દેવાનું છે.
તો તમે જોઈ શકો છો કે આપણા તલ અને રાઈ બંને ફૂટી ગયા છે. તો તેની ઉપર આપણે હાંડવાના બેટરને થોડું થોડું મૂકતા જવાનું છે અને સ્પ્રેડ કરતા જવાનું છે. તો તમે જોઈ શકો છો કે આ રીતનું આપણું સ્પ્રેડ કરતા જવાનું છે. તો અહીંયા મેં નોનસ્ટિક પેનની અંદર તમને handvo બતાવું છું અને તેની સાથે જ કઢાઈની અંદર પણ handvo કઈ રીતે બને તે પણ હું તમને બતાવીશ, તો એન્ડ સુધી જરૂર જોજો. તો આ રીતે તેને ઢક્કન ઢાંકીને એક સાઈડ થઈ જાય પછી પલટાવીને તેને બીજી તરફ હાંડવાને શેકી લેવાનો છે. તો બીજી તરફ પણ આપણો handvo હવે થઈ ગયો છે. તો હું એને એક પ્લેટમાં કાઢી લઉં છું. તો તમે જોઈ શકો છો કે ખૂબ જ ટેસ્ટી આપણો handvo બનીને રેડી થયો છે. તો હવે કઢાઈમાં આપણે handvo બનાવીએ. તો અહીંયા મેં એલ્યુમિનિયમની કઢાઈ લીધી છે, તેમાં 2 ચમચી તેલ એડ કરી દીધું છે, 2 ચમચી તલ અને 2 ચમચી રાઈ એડ કરી દીધી છે અને તેની સાથે લીમડાના પાન એડ કરી દીધા છે. તો ખૂબ જ ક્રિસ્પી એવો આપણો handvo બનશે. તો અહીંયા મેં હાંડવાના બેટરને પણ એડ કરી દીધો છે અને તેને આ રીતે સ્પ્રેડ કરી દેવાનો છે અને તેને ઢાંકીને થવા દેવાનો છે. તો એક સાઈડ આપણો handvo થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આ રીતે એને પલટાઈ દેવાનો છે. એનો કલર પણ ખૂબ જ સારો એવો આવ્યો છે. તો બીજી સાઈડ પણ આપણે તેને ઢાંકીને જ કરવાનો છે. તો આપણો handvo હવે બનીને રેડી થઈ ગયો છે. ખૂબ જ ટેસ્ટી છે અને જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવો આપણો handvo બનીને રેડી થયો છે. તો નોનસ્ટિક પેનમાં અને એલ્યુમિનિયમની કઢાઈમાં બંનેમાં તમને મેં handvo બનાવીને બતાવ્યો છે. Handvo મને ખરેખર એલ્યુમિનિયમની કઢાઈનો જ ગમે છે, કેમ કે તેની અંદર વધારે ક્રિસ્પી થાય છે. તો તમને ગમે તો તમે એલ્યુમિનિયમની કઢાઈમાં પણ બનાવી શકો છો અને નોનસ્ટિકની પેણીમાં પણ બનાવી શકો છો. તો અહીંયા handvo આપનો બનીને રેડી છે. તમે તેને ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો અથવા તો સોસ સાથે પણ સર્વ કરી શકો છો. તો તમને મારી આજની મિક્સ વેજ હાંડવાની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરીને જરૂર જણાવજો. તમને જો મારી રેસીપી ગમી હોય તો મારી રેસીપીને લાઇક કરજો અને શેર કરજો. મારી રેસીપીને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching. Bye.